ઘણા મિત્રો ને આપણા દોસ્તારો ભેગા થાય મિત્રો આજે, તો તમે આ છેલ્લે સુધી અમારો વ્લોગ જોજો. એમાં તો હું તમને વ્લોગ મૂક્યો તો પેલા હમણાં થોડાક દી પછી, એમાં તો તમને બતાવ્યું હતું અમે બીએમડબલ્યુ લઈને જતા હતા. આપણે લીધી હવે ફોર્ચ્યુનર, જુઓ તમને બતાવું. જો આ લીધી આપણે ફોર્ચ્યુનર, હવે આ લઈને આપણે ફરવાનું છે. લે ફૂલ બાકાજી બોલવાની છે. ફોર્ચ્યુનર તો આપણે લીધી જ છે, એ પાછી લાલ કલરની, એટલે ફૂલ બાકાજી. હાલો, કેમ છે? મજામાં મજામાં જશો. અમારો મિની વ્લોગ જોતા હોય એટલે મજામાં જશો. આજે તો મિત્રો આઈટમ થઈ ગઈ છે, એટલે કે માતાજીના મંદિરે જાહું અમે. મારે ત્યાં વિડીયોને વિડીયો શૂટિંગ કરવાની તો મને એ, એટલે તમે અમને ભાઈબંધ દોસ્તારો ભેગા થાય ને તો એક ઝીંકો તમે વ્લોગ બનાવશું. તો તમે અમારી યુટ્યુબની ચેનલને સબસ્ક્રાઈબ કરજો મિત્રો, અને નવા હોય તો મારા ઇન્સ્ટાગ્રામને પણ તમે જોજો, એમાં ફોટો રાખેલ જ છે ઇન્સ્ટા યુટ્યુબની ચેનલમાં, તો એમાંથી તમે અમારી ઇન્સ્ટાગ્રામને ફોલો કરજો મિત્રો, અને આગળ વધારજો થોડાક. આજે તો ભાઈ વયા જાય મિત્રો, હમણાં આજે આઠમું નોરતું થઈ ગયું છે. તમને ઝાડવાનો ફૂલડું બતાવવું તો એ ફૂલ શેનું હોય ને તમે મને કોમેન્ટમાં મિત્રો કહેજો. આ ફૂલ શેનું હોય ને એ કોમેન્ટમાં કહેજો મિત્રો. અને હવે આ મિત્રો આ વ્લોગ કેવો લાગે ને તમને એ કહેજો, કેમ કે આપણે આ નવા ફોનમાં જ ઉતારેલો છે અને કયો ફોન એ તો તમને ખબર પડી જાય મિત્રો, એ તમને હું આગળના વ્લોગ મૂકીશ ને એમાં કહીશ. તો તમે અમારા વ્લોગને છેલ્લે સુધી જોજો અને તમને આજે બધા મિત્રો ભેગા થાય અમે તમને એ બધા મિત્રોને મુલાકાત કરાવશું. અને અમે આજે આવ્યા છીએ ભાઈબંધના ઘરે આવ્યો છું, માતાજીના મંદિરેથી જ આવ્યા છીએ ને ઢોરની ને બદલાવા નતા, પાણી પાવાનું હતું બરથિયાઓને, તો અમે આવ્યા છીએ. ને ગાડી પડી છે એ લેવા ગયો છે. તમે છેલ્લે સુધી અમારો વ્લોગ જોજો અને ફૂલ મોજ આવશે. બરધું લઈને આવે છે ને હું તમને એને બતાવું છું. એમાં
જો આપણો મિત્રો આવે છે હવે બરધું લઈને પાણી પાવા છે એને.
મિત્રો હે તો અમે આવ્યા છીએ એના ઘરે, એના ઘરે આવ્યા છીએ અમે. ટાણે હું એકલો ઊભો હું, જો અહીંયા ગાડી પડી છે, મકાન એકલો જ ઊભો હું. એ મારો મિત્રો આવે.
આજે તો બધા મિત્રો જોવો ભેગા થઈ ગયા છે મિત્રો, ફૂલ બાકાજી બોલાવશું. જો આ બધા આપણી ફેમિલી ભેગી થઈ ગઈ છે જુઓ. હવે તો બધા મિત્રો ભેગા થઈ ગયા છે મિત્રો, ફૂલ બાકાજી બોલાવવાની છે, તો તમે છેલ્લે સુધી આ વ્લોગ જોજો. આ મિત્ર તો જાજા ટાઈમ પછી જોવા મળ્યો ને તી શરમાય છે વિડીયો ઉતારું તી.
ઇન્સ્ટાગ્રામમાં જોઈ લેજો મિત્રો, હેલ્પર બતાવ્યા હતા ને, આમાં પણ હેલ્પર આપણે આવી ગયા. ભાઈબંધને તો ઘણો સમય પછી વિડીયોમાં લઉં તોય શરમાય છે કે મને લે મા ભાઈ કે. તો તમે આને તો જોયો જ હશે આપણો ટેણીયો, કેમ કે આપણે ટેણીયો મિત્રો જાજા માણસ હોય ને એટલે શરમાય બહુ. જોવો તમે, ટેણીયો કે લાઈતા ભાઈ કે ફોન કે વિડીયો ઉતારી લો મારો ભાઈબંધ મારો કે મારો ભાઈબંધ કીધું ભેગો હાથ થયો કે. તો પછી અમે બધું કામ પતાવીને ડાયરેક્ટ આવી ગયા છીએ જામજોધપુર ગરબીમાં. જોવો તમે. પછી ભાઈબંધની ઠંડા પીણાની દુકાન હતી ભાઈબંધની, તો ન્યાય પણ ઘડીક ઊભું પડે. મારો ભાઈબંધ વાતું એ ચડી ગયો તો પાછો. આ છે મિત્રો આશાપુરા જામજોધપુર ગરબી, અને કોણ કોણ જોવા આવ્યા હતા કરી નાખજો કોમેન્ટ. અને મિત્રો જોઈ શકો છો કે પબ્લિક એ મિત્રો ઘણી છે, તમે જોઈ શકો છો ને. તો અમે ગરબી જોઈને મિત્રો બહાર નીકળ્યા હતા તો સાયકલ લઈને આવી ગયા હે. તો પછી સાયકલ એ બહુ ગરદી થઈ ગઈ, સાયકલ હાટું જોવા હાટું કેવી સાયકલ લઈ આવી તો જોવો તમે.
તો હવે આપણો આ મિની બ્લોગ એટલો જ છે મિત્રો. તમને હવે મોટો બ્લોગ બતાવીશ બનાવીને, એટલે મૂકીને તમે જોજો. અને આ અમારા બ્લોગને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અમારી ચેનલને મિત્રો. આગળ વધારજો એટલે હું તમને નવું નવું રોજ બતાવતો રહીશ. તો મળીએ આપણે બીજા બ્લોગમાં. જય માતાજી.